હરિ ભજવું હક બોલવું દોનો બાતાવલ ઈ નરને ઉતરે આઠે પહોર અમલ ઈ નરને ન ઉતરે આઠે પહોર અમલ. અમલ એટલે અફીણનો નશો. મિત્રો, અમારા કચ્છની અંદર દરબારોનો ડાયરો હોય, એની અંદર ઘૂંટી ઘૂંટીને અમલ બનાવ્યો હોય અને એ અમલ જો પીવે તો એનો નશો ચડે. એવી જ રીતના હરિ ભજવું અને હક બોલવું. હરિ ભજવું એટલે એ ઈશ્વરનું ભજન કરવાવાળાને પણ એક નશો હોય છે અને એ નશો ઈશ્વર ભજનનો એમને ઉતરતો નથી હોતો. એવી જ રીતના સાચું બોલવાવાળાને પણ એક નશો હોય છે અને એ લોકો એ અદ્ભુત નશામાં જીવતા હોય છે, જે અમલ કરતાં પણ ઉપર લેવલનો હોય છે. તો મિત્રો, જ્યારે જ્યારે આપણે આ સાખીઓ, ભજન આવું બધું ગાઈએ છીએ તો એમાંથી શબ્દો ખૂબ સમજવા જેવા હોય છે. તો આવો અમૂલ્ય લાવો લેતા રહીએ અને હરિભજન, સાખીઓ, ભજન, સત્સંગ કરતા રહીએ. આભાર. Thank you.